યાત્રાધામ Ambaji ખાતે ખોરાક અને ઔષધ નિયમન વિભાગ દ્વારા ફૂડ સેફ્ટી અવેરનેસ અને લાયસન્સ રજિસ્ટ્રેશન કેમ્પ રાખવામાં આવ્યો હતો. ત્યાં તમામ ખાદ્ય ચીજોના વેપારીઓને ઓનલાઈન પ્રક્રિયાથી લાયસન્સની એપ્લિકેશન કરી આપવામાં આવી છે અને એમને સરળ તેમને સ્થળ પર લાયસન્સ આપવામાં આવ્યા હતા. Ambajiમાં આગામી એક પહેલી સપ્ટેમ્બરથી સાત દિવસીય ભાદરવી પૂનમનો મેળો ભરાવાનો છે, જેમાં લાખોની સંખ્યામાં પદયાત્રીઓ Ambaji દર્શનાર્થે આવે છે. ત્યારે Ambajiના મેળામાં વેચાતી આરોગ્યપ્રદ વાનગીઓ, ફરસાણ અને અનેક પ્રકારના નાસ્તાઓ તેમજ અન્ય ખાણીપીણીના અનેક સ્ટોલને લાયસન્સ લેવાનું ફરજિયાત બનાવવામાં આવ્યું છે. કેટલાક વેપારીઓ ઓનલાઈન અરજી કરી શકતા નથી કે પછી તો આર્થિક પરિસ્થિતિ નબળી હોવાથી લાયસન્સ માટે પાલનપુર પણ જઈ શકતા નથી. ત્યારે બનાસકાંઠા જિલ્લાનું ખાધા ખોરાકી નિયમન વિભાગ Ambajiમાં જ એક કેમ્પનું આયોજન કરી વેપારીઓને હાથોહાથ લાયસન્સ આપવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે.
बहुत अच्छी बहुत बहुत ही अच्छी कामगिरी है इनकी। ये लोग व्यापारियों को यहाँ बैठे ये सुविधा दे रहे हैं। आज अपन को पालनपुर जाना होता है तो किसी को आर्थिक मतलब पैसा खर्च करके समय अपना धंधे के टाइम निकाल के और जाना पड़ता है वहाँ पे। उस उधर जाने के बाद में भी उनको कितना टाइम लगता है वो पता नहीं है। हाँ, ऑनलाइन मतलब ऑनलाइन हर एक हर एक इंसान नहीं कर सकता है ना, सबको एजुकेशन नहीं है, सब एजुकेटेड नहीं होते इतने ही। बाकी ऑनलाइन तो प्रोसेस है पर सब लोग एजुकेशन के हिसाब से नहीं कर पाते, तो ये बहुत ही अच्छी कामगिरी है इनकी।
છેલ્લા ઘણા વર્ષોથી આ પ્રકારે અહીંયા દર વખતે ભાદરવી પૂનમના અગાઉ લાયસન્સ મેળવ આપવામાં આવતા હોય છે. એકથી પાંચ વર્ષ સુધીના જેને અનુકૂળતા હોય એ મુજબના લાયસન્સ મેળવી શકતા હોય. મોટાભાગના વેપારીઓ અત્રે લાયસન્સ ધરાવતા હોવાનું અત્યારે માલુમ પડેલ છે. જો કોઈ બી ખાદ્ય ચીજનો ધંધો કરતા વેપારી આ લાયસન્સ વગર ધંધો કરતા માલુમ પડે તો તેઓની સામે ફૂડ સેફ્ટી કાયદા હેઠળ કામગીરી હાથ ધરવામાં આવે.